નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં બોલિવૂડ એક્ટર અંકિત રાજે તેમની આગામી ફિલ્મ અજબ ટાર્ઝન કી ગજબ કહાનીના પ્રમોશન માટે સુરતની મુલાકાત લીધી. મીડિયા સાથેની વાતચીતમાં તેમણે ફિલ્મની વાર્તા, શૂટિંગ લોકેશન અને બાળ કલાકારો સાથે તેમના અનુભવ વિશેની માહિતી આપી. અંકિત રાજે જણાવ્યું કે ફિલ્મ અજબ ટાર્ઝનની ગજબ કહાની 12 ડિસેમ્બરના રોજ રિલીઝ થનાર છે. આ ફિલ્મની વાર્તા ટાર્ઝન વિશે પણ તેમણે કહ્યું કે જે બાળપણમાં જંગલમાં ખોવાઈ જાય, પ્રાણીઓ સાથે મોટો થાય અને બહારની દુનિયા વિશે કોઈ જાણકારી હોતી જ નથી. વાર્તામાં ટ્વિસ્ટ પણ આવે છે, જ્યારે બાળકોનો એક ગ્રુપ પિકનિક માટે જંગલે પહોંચે અને ફસાઈ જાય. હવે આ ટાર્ઝન કેવી રીતે મદદ કરે છે અને કેવી રીતે તે બાળકોને શહેર પાછા ફેરવે છે, પછી ટાર્ઝનને યાદ કરી પાછા આવે છે. હવે આ સુંદર લાગણીસભર સફળ ફિલ્મમાં દર્શાવાઈ છે. પ્રોડ્યુસર, કાસ્ટિંગ ડિરેક્ટર અમિત ઠક્કરે જણાવ્યું કે ફિલ્મનું મુખ્ય શૂટિંગ નવસારીમાં થયું, જ્યાં જંગલ અને નદીના દ્રશ્યો રિયલ લોકેશન પર શૂટ થયા. શહેરના દ્રશ્યોનો એક નાનો ભાગ સુરતમાં શૂટ થયો છે. ટાર્ઝન શહેરમાં આવે ત્યારે તમામ બાળ કલાકારોના ટેલેન્ટની પણ ખૂબ પ્રશંસા કરી. બાળકો ગિફ્ટેડ એક્ટર્સ છે અને તેમની સાથે કામ કરવું સહેલું નહીં હોય, પરંતુ એક પણ સીનમાં તેમને મુશ્કેલી નથી પડી. આ ફિલ્મને તેમણે બ્યુટીફુલ ફેમિલી મૂવી પણ ગણાવી છે, જે દર્શકોને પોતાના સમગ્ર પરિવાર સાથે પહોંચી જઈ આ ફિલ્મ જોવાની અપીલ પણ કરી છે.
जी, मेरा नाम है अंकित राज और मैं बॉम्बे से हूँ।
किस प्रकार की मूवी है, क्या कहना चाहोगे, किस प्रकार की स्टोरी है?
तो ये एक ऐसे लड़के की स्टोरी है जो बचपन में जंगल में खो गया था और कैसे वो जानवरों के साथ पला बढ़ा और उन्हीं की भाषा समझता है, उन्हीं के लोगों उन्हीं के साथ रहता है, उसके ऊपर पूरी स्टोरी है। कैसे एक ग्रुप ऑफ बच्चे बस में आते हैं, उन लोग अपनी पिकनिक के लिए जा रहे होते हैं और वो कैसे उस जंगल में फंस जाते हैं और कैसे टार्ज़न उन्हें बचाता है जंगल के लोगों से और जानवरों से, उसके ऊपर पूरी स्टोरी है। And then we have Chetan sir, जो चेतन दहिया हैं, जो मेन विलन का रोल प्ले कर रहे हैं और उनका क्या मोटिव है पूरी स्टोरी में उसको मार के सारी चीजें हड़पने की, that is the main story all about.
Movie कहाँ कहाँ पर शूटिंग हुआ है?
मोस्टली शूटिंग हुई है नवसारी में। मेजर चंक जो हुआ है, जंगल का पूरा शूट, वो हुआ है नवसारी में। फिर कुछ कुछ चंक्स हैं जो हमने सूरत में भी शूट किए।
बच्चों के साथ काम करने का कैसा अनुभव?
भाई, बहुत अमेजिंग था। बच्चे बहुत अच्छे गिफ्टेड एक्टर्स हैं, they know more than me. लोग बहुत ही बोलते हैं ना, बॉर्न टू बी एक्टर्स, वो वैसे हैं और ट्रेंड भी नहीं है, उसके बाद भी they are like so good. तो उनके साथ काम करने में बहुत मजा आया।
क्या कहना चाहोगे लोगों को फिल्म को लेकर?
ये ऑलवेज स्टे रूटेड। हम कितने भी बड़े हो जाएं, कहीं भी शहर चले जाएं, पर हमारी जो ग्राउंड्स है वो कभी चेंज नहीं होते। ऑलवेज रिस्पेक्ट your parents. और कैसे बच्चे किसी चीज़ के साथ कनेक्टेड हो जाते हैं तो अपनी जान लगा देते हैं उस चीज़ को पाने के लिए, उसके ऊपर स्टोरी है। तो it will be a very good motivational story for the kids as well.
कब रिलीज होगी ये मूवी?
12 दिसंबर, 12 दिसंबर को रिलीज है। और जब ये देखिए।
મારું નામ જીયા ઝવેરી છે.
બેટા, કઈ મૂવીમાં તમે કામ કર્યું છે અને કેવો અનુભવ રહ્યો તમારો?
મેં અજબ ટાર્ઝનની ગજબ કહાનીમાં કામ કર્યું છે અને મારો અનુભવ બહુ જ મસ્ત હતો. મેં બહુ બધા ફ્રેન્ડ્સ બી બનાવ્યા અને મને બહુ જ મજા આવી.
કઈ જગ્યા આખું શૂટિંગ રહ્યું ને કઈ થીમ પર આખું મૂવી બન્યું છે?
જગ્યા એક સુરતમાં શૂટ થયું અને નવસારીમાં, અને આ થીમ આખી જંગલ ઉપર હતી અને બહુ બધા એડવેન્ચર્સ પર હતી. હા.
મારું નામ છે પવન સાવલિયા.
અચ્છા, શું કહેશો, ફિલ્મમાં કેવી મજા આવી કામ કરવાની?
ફિલ્મમાં જે મજા આવી તો મતલબ કે નવા ફ્રેન્ડ્સ બનાવવાના, હસી મજાક, બધું બહુ મજા આવે.
એનિમલ ને બધું મૂવીમાં હતું, શૂટિંગ દરમિયાન કેવું લાગ્યું?
બહુ મજા આવી.
કઈ થીમ પર આખી મૂવી, બેટા?
થીમ તો આપણે જંગલ ટાઈપ છે. જંગલ ટાઈપમાં અમે ટ્રીપ પર જઈએ છીએ તો અહીંયા અમને હા, આદિવાસી અમને પકડી લે તો ટાર્ઝન અમને બચાવે.